કેમ કે આ તમે કોઈને કહેતા નહીં તો એક વાત કહું તમને, આ તો તમે રહ્યા ઘરના, વાત બહાર જાય ના, તમે રહ્યા ઘરના એટલે હું વાક્ય પૂરું કરી દઉં. વાત બહાર જાય ના, તમે રહ્યા ઘરના, એટલે તમથી છુપાવાય ના. વાત એ છે, આમ જો કહેતા નહીં કોઈને. મને 2 દિવસથી આવો સંકલ્પ થયા કરે છે કે જેમ લોહાણા સમાજે કથા કરી આટલી મોટી આ પરિવારે, એમ આ માર્ચ મહિનામાં એમણે કરી, આવતા માર્ચ મહિનામાં આપણો રાધે રાધે પરિવાર કથા કરશે. નાનામાં નાનો માણસ એ કથામાં સેવક બનીને, એનો દૂત બનીને જોડાય. પણ એ કથા સમય રાતનો રાખીશું આપણે. ડોક્ટર સાહેબ, હિરેનભાઈ, આમ બધા ખખડીને જવાબ દેજો. એ માટે રાતની કથા કરીશું. દિવસે તડકો છે. અને સાંભળો, મારી વાત સાંભળો. એ કથાનું આયોજન હું એક બોલું, તમે સાંભળો. એ કથાનું આયોજન એટલા માટે મને વિચાર આવ્યો છે, આ પરિવારે જે કથા કરી એમાંથી મને વિચાર આવ્યો કે મહાજન સમાજે પોતાની આખા જ્ઞાતિમાંથી પોથીઓ લઈને જેમ પોતાના પિતૃના મોક્ષાર્થે જેને પોથી નોંધાવી, એટલે એમણે પોતાની એક વ્યવસ્થા પ્રમાણે એક સારી રકમ રાખીને, પણ મને એવો વિચાર આવ્યો કે ઘણા એવા પરિવારો મારી પાસે આવતા હોય છે કે અમારે કથા કરવી પણ અમારી એવી બધી ક્ષમતા નથી, એટલે આપણે જેટલી પોથીઓ થશે એટલી, એક થાય તો ભલે અને 1000 થાય તો ભલે, આપણે 51,000 રૂપિયાથી પોથી રાખીશું. જો કે આ તો હું આજે, આ તો તમે ઘરના હતા એટલે મેં કીધું પેલા આપણે ઘરે ઘરે મિટિંગ કરી લઈએ પછી જાહેર કરીએ.